આ રહ્યું એલિવેટર ભાઈ, એલિવેટર, એલિવેટર. આ એલિવેટર. આ ગાંઠિયા આવી ગયા અમારે.
सुकून का नाम सुना है? हाय हाय, इतना सुकून।
જોયું ને બધા? આ તો જો આ ભાઈ.
जान दे देंगे इसके लिए। क्या बात कर रहे हो आप?
હાલ, જોઈ લે, જોઈ લે. ઓહો, હાલો હાલો હાલો. હાલો મિત્રો, સાવધાન રહો, સતર્ક રહો, નવા વ્લોગમાં પડ્યા રહ્યો, બરોબર? હજી ચાલુ રાખજો. Welcome back to my YouTube channel મિત્રો. તો આજે અમે જાવું ચોટીલા, એટલે મારા બેનને માનતા હે, પ્રિયંકાને, એની છોકરીની, મારા ભાણેજની મજા નથી એટલે. તો વ્લોગમાં બધા બન્યા રહેજો, એમને એમ પડ્યા રહેજો, એકદમ મજા આવે એમ. તો ત્યાં
अभी मजा आएगा ना भिड़ू।
થેલા પેક થઈ ગયા હે. પેલા બધું ચાર્જિંગ બાર્જિંગ રેડી, પાકેટ બાકેટ ભરી લીધું હોય આપણે. આ મમ્મી તો આવતી નથી, અમારું આને મૂકીને જાય છે અમે વિલ્લાને. કેમ ગયું? હા જો આ મારી દીકરી, હા અમારે આને માનતા હે જો આને. દીકો અહીં જોઈ લે દીકો. ઓય મીનુ મીનુ. હા મજા આને માનતા છે. આ ચુંગુ અમારે રોજ રહ્યું. હા આમ કરી દે, આમ કરી દે, આમ હું કરી દે. હા ભાઈ, એમને હમણાં માનતા એટલે ભાઈ હમણાં થોડીક ખીજમાં હે. કાંઈ વાંધો નહીં, તો બધા બ્લોગમાં બન્યા રહ્યો. આગળ જતા મજા આવશે. હજી ટ્રેનમાં જાઉં ત્યાં સીનું બીનું લેશું અમે. હજી તો તૈયાર થયા છે અને આ મારા બેને તૈયાર થઈ ગઈ છે. જોઈ લ્યો બધા, આને ખાસ માનતાની જ છે. તો એટલે ગાઈસ, અમે બધા ટિકિટ લેવાઈ ગઈ છે અમારે જામનગરની. જામનગરથી અમારે બીજા સ્થળ જાય. લેવાઈ ગઈ છે ટિકિટ, લેવાઈ ગઈ ને ડેને જતા અહીંયા. હા તો પછી જામનગર મળીએ, ત્યાં મારો કલેજો લેવા આવે છે, એની રાહ જોઈએ. અડી ગોવા અમારા ભાઈ આને હે ને ભૂખ લાગી ગઈ, એટલે અંગી લીધું, હવે ખાઈ હે. ખાવું ખાવું કેતા.
બતાવ તો, બતાવ તો એને.
બતાવ, હું ખા રહી છું, હું ખા, હું ખા. હા ભાઈ, તો એને તો અંગી લીધું, હવે ખાઈ ગઈ. હવે આપણે એને ખાવા દઈએ, હવે જવાબ નહીં દઈએ.
जनता माफ नहीं करेगी।
હે?
ફરમાઈ ગઈ બિચારી. ફરમાઈ ગઈ તેને.
બે બે થાક્યા હતા તો અમે તો હુઈએ હે. આ હજી મોબાઈલમાં ભોકા મારે રહી. અમે બીજું તો કંઈ કામ નહીં. આ અમારે થોડુંક પાછું અંગી લીધું બીજી વાર. ડેનિયા, એ દીનુ, આમ બતા જો, આટલું ખાધું એટલું તો એને અંગી લીધું પાછું.
અહીંથી ભોં કર્યું, ભોં. અને અહીંથી ભોં.
હો કર્યું જો. જોઈ લે, જોઈ લે, હક નથી પણ.
પડી જાય.
પડી જાય દીકુ.
આવું કંઈક જોઈએ છે. એટલે હાલો, તો હમણાં અમે જામનગર પહોંચી જાઉં. હાલો મિત્રો, તો અમે બધા જામનગર પહોંચી ગયા. અમે કલેજા આગળ જાય. કલેજો અમારો લેવા આવ્યો કલેજો.
अभी मजा आएगा ना भिड़ो।
ઓય, પોગી ગયા ને? મામા લેવા આવે. કોણ આવે?
મામા.
અમારે વેસ્ટ છે આ. હાલો, તો હમણાં કલેજાનો સીન હમણાં લઈ દઉં તમને. કલેજો છો ભાઈ, જાજો.
हमारे यहाँ ऐसा ही होता है।
એમને ટ્રાફિક છે, ટ્રાફિક એટલે વાત પૂછે, ઓલી સાઈડ ઉતરવું પડે ટ્રેનની ભાઈ. એમાં લોચો લબાચો થઈ ગયો છે. આ રહ્યું એલિવેટર ભાઈ, એલિવેટર, એલિવેટર. આ એલિવેટર
तो सही है, दौड़ना तो पड़ता है।
અમારા પોરબંદરમાં તો હોય નહીં. આને પકડી રાખજે.
મને બીક લાગશે.
પકડી. આમાં હોય જો, આમાં બેસી જવાનું આમ
હા, તોય બાપા મારી તો
જઈ લ્યો, આ અમારા બેનની ફાટે છે આમાં. હવે આમાં શું ફાટે હોય? આમાં એલિવેટર હોય, એમાં ફાટવાનું હોય. કલેજાનો સીન લેવો જોઈએ. આવે હે કલેજો અમારો.
હલવાઈ જઈ.
હા, જો આ અમારે પેલી વાર એલિવેટર વાળા માણસો, આ એક્સિલાલેટર ને બોલવા વાળા, આ બધે પકડી રાખજે આ.
સિલિન્ડર.
જો, એને પકડી રાખ.
સિલિન્ડર તો આ હવે હું બે પડી જાય તારી માને હું અહીંયા તો માન માન ઊભી હું.
હા, તો અહીંયા ભાઈ આપણે હાલે એવી સીડીઓ હોય, એની માને હાલે એવી સીડીઓ. હમણાં મારા કલેજાનો સીન આવ્યો, અમારે જાનુડો ઊભો માં.
અમારે હસવાતી નથી આ.
અરે હું દીકરા હું એને હેઠે ઊભી રાખ તો કઈ થાય નહીં કઈ.
બાપા ગરી જાય તો વળી મોજા પહેર્યા હે.
ના કરે, વાંથી પકડી લેવાય, વાંથી પકડી લે.
ના બાપા, મારી ખુદની ફાટે હે.
હા ભાઈ, હાલો ભાઈ, આ એલિવેટર ને એક્સિલાલેટર ને.
આ ઓટો
હા ભાઈ, તો મારા કલેજાનો સીન આવી ગયો હતો, બતાવી દો બધાને.
ઓટોમેટિક.
જોઈ લીધો ને ભાઈ કલેજો? જો ભાઈ જાજો. હા
એ જો ઓલું ભાગે આમ જો તો ખરી.
A few moments later.
દીકો મામા હે એ રાજકોટની વટી આપણે ક્યાં આવે ધમો ઉતરા આપણે થાર થાર ઓલો થાર
રાજકોટ જ.
तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
નહીં, થાન ઉતરા અમે બધા. ને આ બધા પોગી આવે, ચા પાણી પીને પછી આગળ વધશું. હવે હજી તો ચોટ આમાં થાકી ગઈ. લ્યો, આને અમારે માનતા હે. લ્યો, આને અમારે માનતા હે. શું કરી લેવું આમાં?
નહીં આવે.
જોઈ લે, ના પાડી દીધી. લ્યો, તો હવારના અમે જામનગરથી આપણે કેટલા વાગે નીકળ્યા હતા?
થાન થાન આવી.
5 વાગે નીકળ્યા, અત્યારે પોઈ ગયા થાન. હવે ચા પાણી પીને પછી આગળ વધીએ. રિક્ષા બિક્ષા ગોતવી જોઈએ ભાઈઓ. અમારે સ્ટેશન એવું હે ભાઈ. હલો, અહીં એલિવેટર નથી, એક નફો.
A few moments later.
હાલો ભાઈ, તો અમે ગાંઠિયા ખાવા આવી ગયા હે. ગાંઠિયા ઓ યાર, કઢી કેવી પાણી વાળી કઢી. જોઈ લ્યો, જોઈ લ્યો, અમારે આને ભૂખ લાગી ગઈ છે.
આ તો ડેનિયલ
ગાંઠિયા દીધા ગરમ કરો, હમણાં ગાંઠિયા બાઠિયા આવી જાય.
2007માં આવ્યું હતું, બરોબર.
આમ બેબલેની વાતો કરી.
અમે બાકુગાનની વાત કરી.
કાર્ટૂન જોતા હોય ને એની વાત આવે. હે હવે ગાંઠિયા બાઠિયા આવી ગયા.
નો મારો ભાઈ, કાર્ટૂન કહેતો નહીં.
સોરી, ભૂલથી કાર્ટૂન કહેવાય ગયું. આ ગાંઠિયા આવી ગયા અમારે.
सुकून का नाम सुना है? हाय हाय, इतना सुकून।
હા, એકલા ફ્રેશ ને કરી જોઈએ હવે પછી આ જો અમારા ડેની આ દીકો વાર્તા.
હા, એટલે આ તો 1999માં આવ્યું.
ગાંઠિયો કા ગાંઠિયો?
હું તો પેદાય નથી થઈ.
જૂનું હે ને. આ તો કાંઈ વાંધો નહીં, અમે ગાંઠિયા ખાઈ લે પછી વાત હવે. આ તો મિત્રો ફાઇનલી અમે ચોટીલા બધા પૂગી ગયા. મંદિર બતાવી દો તમને, દેખાય ડુંગર તો જોઈ લ્યો. મને નથી દેખાય, તમને ક્યાંથી દેખાય આમાં? કાંઈ વાંધો નહીં. આ બધા ફ્રેશ થવા જોઈ લે, બધા ફ્રેશ થઈ ગયા. તેના વંડી આવ્યા હતા અમે. જોયું ને બધા? આ હા, આ તો જો આ ભાઈ હીરો.
जान दे देंगे इसके लिए, क्या बात कर रहे हो आप?
હીરો અમારા આ ભાઈ માનતાવાળા માણસો. ઓ આ લાલી લપાટા ભાઈ અમારા આ ભાઈ ઠીંગાણામાં આ માનતાવાળા માણસો જોઈ લે, જોઈ લે.
વાળા માણસો છે.
દેના કેમ જોતા એ લાલી લપાટા ભાઈ અમારે હાથ.
માથું વરાવવાનું કોઈને.
આપણે રેડી હો ભાઈ. હાલો મિત્રો, હવે અમે ચડીએ ત્યાં સીન લઈશું. હા, તો ચોટીલા પૂગી ગયા. હું ક્યાં વ્લોગમાં લેવા તો દે સીન. જય ચાઉનમાં. હા, તો અમે બધા ચોટીલા પગી ગયા ને સીડી ચડીએ છીએ હવે ભાઈ. હું કે ઓલા પગે છે આની માનતા. અહીં રાખી દે, અહીં રાખી દે બેન, અહીં બેન, બેન અહીં રાખી દે બેન. હા, તો ચંપલે રાખ્યા. રેડી. હાલો તો હવે ચડી જાય પછી ઉતારીએ ભાઈ. જોઈ લ્યો ભાઈ, પાણી ચડે રે. અહીં આવતી રે દીકો, હાલ જોઈ લે, જોઈ લે. ઓહો, હાલો હાલો હાલો, જોઈ લે. પૂરી સિદ્ધતથી માનતા ઉતરે હે ભાઈ, સિદ્ધત સિદ્ધત. જોઈ લે, જોઈ લે. હાલો આમ આગળ હાલ, આગળ હાલ. તમે તો સેલ્ફી પાડવા માંડો હો ભાઈ. બહુ સિદ્ધતથી હો ભાઈ માનતા ઉતારે આપણે રે ભાઈ. ભાણિયો એટલે ભાણિયો.
બોલો જુબા કેસરી.
જુબા કેસરી ભાઈ ફાંકી નથી ખાતા એમને એમ બોલ્યો. એડોટાઈ થાય ને, બરાબર ને?
પ્રમોશન થાય છે.
હવે જોઈએ જ્યાં થાકી ત્યાં ઉતારું ભાઈ પાછા. વાંધો નહીં. હાલો ભાઈઓ મળીએ. હું કે એકલી ના હાલું લ્યો આને.
હાલવા દે, કલાકમાં નહીં પૂકી જાય.
જોયું, જોઈ લો. ઓહો, હાથ આમ કર દે, આમ આમ કર આમ. હા તો મિત્રો હવે આ જતે થાકી ગઈ છે. હાલો જોઈની હાલત જોવો. આ જોઈ લો, જોઈ લ્યો મારી દીકરી. પૂરું થઈ ગયું. હજી તો હો પકડી નથી ચડ્યા. પૂરું તે ટકલા કોઈ દી બાજ ન બને, બરાબર ને ભાઈ? લ્યો, આ તો ચકલી બની ગઈ. ઓય, ઉપર જવાનું છે. આ ચકલી જ છે. હા તો મિત્રો અમે ચોટીલા પૂગી ગયા, જોઈ લ્યો. ફાઇનલી માનતા પૂરી થઈ ગઈ છે. હવે નારિયેળ બારિયેળ વધારી લે.
હા ભાઈ, ચોટીલા મંદિરની અંદર આવી ગયા.
इधर ये खाऊ खाऊ कर रही है, इधर ये खाऊ खाऊ कर रही है, इधर ये खाऊ खाऊ कर रही है, खाऊ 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 खाऊ।
જોઈ લ્યો માતાજી.
માં જે જે આમ જો, જે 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 જે.
ફાઇનલી પ્રિયંકાની માનતા પૂરી થઈ ગઈ.
હેલો ગાઈસ, આમ નારિયેલ ઉતારવા જાય છીએ.
નારિયેળ વધારવા જાય છે. હવે પ્રેમથી નારિયેળ વધારીએ. તમે બધા બ્લોગમાં પડ્યા રહી, બહુ સારામાં સારું કહેવાય આ. તો લાઈક ને ફોલો બધું દઈ દેજો. હજી વાર છે, હજી પૂરો નથી થયો, એટલે આપણું કહેવાનું એમ થાય છે. હાલો તો જોઈ લઈએ ક્યાં વધારે. રાહુલ, આપણે ક્યાં વધારે? આપણે નારિયેલું ક્યાં હોય ગયા? આ રહ્યા ગાયરું નહીં હો, ગાલી નથી દેના. જો નારિયેળ વધી ગયું ગાઈસ. અમારે એક ફર્સ્ટ માનતા પૂરી.
આમાં તો છે.
હજી હજી એક બ્લોક થશે આનો.
મેં પી જાઉં કે
હજી એક માનતા હે આની. ક્યાં ની હે પ્રિયંકા? હર્ષા જો ડિસ્કો કરી આઈને પાડી એને જ જોતી. ડીગો એ ડીગો ઓય ઓહો હો.
પીગા.
હા તો રહી ગયું પાણી તો.
હા ભાઈ, હવે યાર, હવે પી જાય ને મારો ભાઈ.
મજા આવી ગઈ. જો તો ઓલા શું આવ્યું? બેટરી લો આવ્યું કે સ્ટોરેજ આવ્યું?
કાંઈ ના થયું.
તો કેવું લાગે? ચાલુ હે?
ના, બંધ થઈ ગયો. હા, ચાલુ છે.
પ્લે કર.
એમાં હે પાણી પૂરું.
હાલો મિત્રો, સાવધાન રહો, સતર્ક રહો, નવા વ્લોગમાં પડ્યા રહ્યો, બરોબર? હજી ચાલુ રાખજો તમે, તમારે હજી ઘણું બાકી છે હજી આપણે. બંધ કરી થોડું. મિત્રો, નારિયેળ પાણી પીતા હું ભૂલી ગયો તો.
ऐसा लगा मेरा मजाक।
જો આ હરચક ભર્યું છે જો. હા હા હા, મજા મજા. આમ જો ને તું વ્લોગમાં ક્યાં જોઈ લ્યો. હાલો, હવે ચુંદડી ક્યાં રાખવાની?
એ બાંધી દે.
બાંધે ચાલ.
અગરબત્તી પેટાવાની છે, બાકસ કરીને ફેટાવી ભલે અગરબત્તી નીચે કરી નાખે.
હાલ, આ ભેગું લેવાનું મને નથી ખબર. હાલો, બે તો ત્રણ હતા, કેટલા હતા? બે. હાલો, જોઈ લ્યો આ મંદિર. ક્યાં નારિયેળ? સરખી વ્યવસ્થિત મનમાં કંઈક.
હા, તો કાંઈ નહીં, હવે તારે શું ન્યા હવે માં આગળ ફોટો પાડવા જાય, માં લખ્યું ન્યા. હા, તો ગાઈસ, અમે બધા છે મા પાસે, એટલે કે માં લખ્યું ને ફોટો પાડવા. જોર્યું દેખાતો છે તને? જોઈ લ્યો, હે ને? માં આગળ ફોટો પાડી આવીએ, થોડાક બે ત્રણ ફોટો માં આગળ પાડી આવીએ, બરોબર? આ એકલા એકદમ મસ્ત રીતના આ બધાને મારે કેવું પડે અને આ કોઈ સમજે નહીં. જોયું ને? જોઈ લ્યો પબ્લિક, જોવો તમે પબ્લિક. હા, કાંઈ વાંધો નહીં. હે, જોઈ લ્યો. હા, તો ગાઈસ, અમે થોડા ફોટા પાડી લઈએ, પછી શૂટ કરીએ. તો હાલો મિત્રો, ફાઇનલી માનતા પૂરી થઈ ગઈ છે જાઉન માન્ય. જોઈ લો તમે બધા, અમે બધું સક્સેસ થઈ ગયું છે. અહીંયા પગે લાગીએ, ઉપર પગે લાગીએ, નારિયેળ વધારી દીધું. ને પ્રિયંકા બે શબ્દ કઈ કહેવા માંગે, બોલ પ્રિયંકા.
અમારી માનતા સફળ થઈ ગઈ છે તમારા સહયોગથી, ચામુંડાની કૃપાથી. જય માં ચામુંડા.
હા, તો વ્લોગમાં આમને પડ્યા છે, હજી બાકી છે, હજી લાંબો વ્લોગ છે, ટૂંકો નહીં થાય. તમે તમારે પડ્યા રહ્યો. હાલો, અમે અંતરિક્ષમાં જઈ આવીએ, જમી આવીએ. જ્યાં અહીંયા જાય છે અમારે લાઈન, મારા ભાઈઓનું ઊભા છે. હાલો, તો અમે પ્રસાદી લઈ.